નમસ્કાર, હું દિનેશ સિંધવ, વિશેષ વિથ દિનેશમાં તમારું સ્વાગત છે. મને એક લગ્નની કંકોત્રી મળી છે. મણિરાજભાઈ શિવરામભાઈ બારોટ ફેમિલી, એમના તરફથી આ મને કંકોત્રી મળી છે. મણિરાજભાઈ જ્યારે બોલું છું ત્યારે આમ તો હવે મારે વધારે બોલવાની જરૂર છે નહીં, હું મણિરાજ બારોટની વાત કરું છું, આ દુનિયામાં છે નહીં, પણ એ પરિવાર તરફથી મને એક કંકોત્રી મળી છે અને તમને જાણીને આનંદ થશે અને તમને ખુશી પણ થશે અને તમે રાજી પણ થશો, કારણ કે રાજલના લગ્ન છે. રાજલ એટલે મણિરાજ બારોટની દીકરીની વાત કરું છું. ખુશી એટલા માટે છે, આમ તો એક અંગત ઇન્વિટેશન છે, એક પરિવારના સભ્ય તરીકે રાજલે મને ઇન્વિટેશન મોકલ્યું છે. રાજલના લગ્ન થવા જઈ રહ્યા છે, મને આ નિમંત્રણ મળ્યું છે. આ વિડીયો બનાવવાનું કારણ એ નથી કે આ પરિવાર મને ઓળખે છે, આ પરિવાર તરફથી મને ઇન્વિટેશન મળે છે અને હું આ મારી વાત તમારા સુધી પહોંચાડી અને મારી નામના વધારવા માગું છું, કારણ કે મણિરાજ બારોટનું નામ આવે ત્યારે ઓબ્વિયસલી બહુ મોટું નામ છે. પણ હું આ વિડીયો એટલા માટે બનાવું છું કે મને એટલા માટે વધારે ખુશી થઈ કે રાજલના લગ્ન થઈ રહ્યા છે. રાજલે મને આ કંકોત્રી મોકલી છે, બહુ પ્રેમથી સ્નેહથી મોકલી છે અને રાજલ પ્રત્યે હંમેશા આપણને ગૌરવ થાય, આપણને લાગણી થાય અને મને એવું લાગે છે કે રાજલની કહાની વધારે લોકો સુધી પહોંચવી જોઈએ. આમ તો બધાને ખ્યાલ છે, પણ વધારે લોકો સુધી એટલા માટે રાજલની કહાની, રાજલનો સંઘર્ષ પહોંચવો જોઈએ અને રાજલે જે ફરજ બજાવી છે એ તમને ખબર પડવી જોઈએ. રાજલના લગ્ન થવા જઈ રહ્યા છે, મને કંકોત્રી મળી છે અને હું રાજલને thank you કહીશ. વધારે ખુશી એટલા માટે થઈ કે અહીંયા તમે જોઈ શકો છો કે તમે જ્યારે આ બોક્સને ઓપન કરો છો તો અહીંયા મણિરાજ બારોટ આપણને જોવા મળે છે. આ દુનિયામાં છે નહીં, પણ જ્યાં હશે ત્યાં મણિરાજભાઈ રાજી થતા હશે. શા માટે રાજી થતા હશે હું તમને કહેવાનો છું. રાજલના લગ્ન છે, કંકોત્રી મને મળી છે. આ રાજલના લગ્નમાં મારે જવાનું જ છે, હું પરિવાર સાથે જઈશ. હવે હું તમને જે કહેવા જઈ રહ્યો છું કે આ માંગલિક જે પ્રસંગ છે, જે અંગત છે, રાજલનું પોતાનો એક પ્રસંગ છે, પણ આ માંગલિક પ્રસંગોમાં મને હાજરી આપવામાં એટલા માટે ખુશી થવાની છે કે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે રાજલ આટલું બધું મને મોકલ્યું છે. Thank you Rajal, thank you very much. આ મોં મીઠું કરવા માટે રાજલે જે મને મોકલ્યું છે આ મારા માટે બહુ કિંમતી છે. અત્યાર સુધી ઘણી બધી સૂકા મેવાની વસ્તુ મને મળી હશે, પણ વધારે આનંદ મને આજે આવ્યો છે. હવે હું તમને જે વાત કરવા જઈ રહ્યો છું એ મારે મૂળ વાત કરવી છે કે હું શા માટે આ વિડીયો બનાવું છું. તો મિત્રો, આ વિડીયો એટલા માટે બનાવું છું કે મણિરાજ બારોટ આ દુનિયામાં છે નહીં. હું જ્યારે બોલું છું ત્યારે આપણને યાદ આવશે કે અચાનક આ દુનિયા છોડીને તેઓ ચાલી ગયા. તેમનો સૂરજ મધ્યાહને હતો, તપતો હતો, એક સિતારો અચાનક ઓલવાઈ જાય છે.
મણિરાજ બારોટના જવાથી ગુજરાતી લોકસંગીતને બહુ મોટી ખોટ પડે છે, પણ સૌથી મોટી ખોટ તો એમના પરિવારને પડી. રાજલ બારોટ એ વખતે ખૂબ નાના. બાપના જવાથી દીકરીને શું તકલીફ થાય તો રાજલને મળીએ તો ખબર પડે. બાપ ના હોય ત્યારે દીકરીની જે પીડા છે, બાપ વગર મોટું થવું એ કેટલું અઘરું હોય છે એ તો રાજલને મળીએ તો ખબર પડે, રાજલની બહેનોને પૂછીએ તો ખબર પડે. પણ રાજલના શિરે અચાનક જવાબદારી આવી જાય છે. તમને ખ્યાલ હશે કે મણિરાજ બારોટ આ દુનિયા છોડીને ગયા એ પહેલાં એમના ધર્મપત્ની કે રાજલના જે મમ્મી છે એ પણ આ દુનિયામાં નહોતા, એ પણ વહેલા નીકળી ગયા હતા. હવે રાજલ એકલા, અને વધારે જવાબદારી રાજલની એટલા માટે કે જે નાની બહેનો હતી, બહેનોની જવાબદારી રાજલના શિરે આવે છે, રાજલના ખભે આવે છે. રાજલના વિડીયો તમે જોયા હશે, જે રીતે તલવારબાજી કરે છે ને, તો એ તલવારબાજી કરીને મને ખૂબ આનંદ થાય છે, કારણ કે ઝાંસીની રાણીની ઝાંખી મને જોવા મળે છે. ઝાંસીની રાણીની કહાની આપણી સામે છે, જે રીતે લડે છે અને એ આપણને એક પ્રેરણા પૂરી પાડે છે. તો રાજલ પણ એટલું લડાયક વ્યક્તિત્વ ધરાવે છે મારી દૃષ્ટિએ, કારણ કે રાજલની જવાબદારી આવે છે, ઘર ચલાવવાની જવાબદારી હતી, બહેનોને ભણાવવાની હતી, અને બહેનોને ભણાવવાની સાથે સાથે સુખીથી રાખવાની જવાબદારી હતી, ખુશ રાખવાની જવાબદારી હતી. નાની ઉંમરે પ્રોગ્રામ લેવાની શરૂઆત કરે છે રાજલ, ખૂબ સંઘર્ષ કરે છે શરૂઆતમાં. મણિરાજ બારોટના દીકરી હોવાના કારણે બધું જ સરળતાથી મળ્યું એવું છે નહીં, એમને ખૂબ સંઘર્ષ કર્યો છે. અને રાજલ જે રીતે આજે સફળ છે, કલાકારની યાદી બને તો તમારી દ્રષ્ટિએ કદાચ રાજલ બારોટ ટોપ ઉપર ન હોઈ શકે, પણ એક દીકરી અને કલાકારની દીકરી તરીકે અને કલાકાર દીકરી તરીકેની જો તમારી યાદી બનાવી હોય તો રાજલને ટોપ ઉપર મૂકી શકાય, કારણ કે સંઘર્ષ કરીને તેને જે નામ મેળવ્યું છે અને ખાસ તો મણિરાજ બારોટનું નામ જે છે એ વધારે રોશન કર્યું છે. એટલા માટે જો તમને ખબર ના હોય તો કહી દઉં કે રાજલ બારોટના જેટલા પણ નાના બહેનો છે, જે નાની બહેનો છે, એમના રાજલે પહેલાં લગ્ન કરાવ્યા. રાજલની ઉંમર મોટી, બહેનો બધી નાની હતી, આમ છતાં રાજલને લાગતું હતું કે હું છેલ્લે લગ્ન કરીશ, જો હું પહેલાં લગ્ન કરી લઈશ તો આમનું કોણ? તો રાજલે ન ખબર પડતા એમની બહેનો માટે મા અને બાપ બંનેની ભૂમિકા નિભાવી છે. મા અને બાપ બંનેનો પ્રેમ રાજલે આપ્યો છે. હવે રાજલ ખુદ લગ્ન કરવા જઈ રહ્યા છે. રાજલને શુભકામના છે કે રાજલ, તમારું જે નવું જીવન છે, તમારે રાજલને શુભકામના કે તેમનું જે લગ્ન જીવન છે એ ખૂબ સફળ રહે. અને રાજલનું જે વ્યક્તિત્વ છે, જે પ્રકારે બહુ આમ સ્પષ્ટ છે, કોઈ ઈર્ષા નહીં, કોઈની સાથે સ્પર્ધા નહીં, અને જ્યારે પણ કોઈને મળે, જ્યારે પણ એમના કોન્ટેક્ટ લિસ્ટમાં કોઈનું નામ એડ થાય છે, જ્યારે પણ એમની મિત્રતાની યાદીમાં, એમના સંબંધીઓની યાદીમાં કોઈ નામ એડ થાય છે તો ક્યારે ડિલીટ થતું નથી. આની પહેલાં પણ મણિરાજ બારોટની બીજી દીકરીઓના લગ્ન હતા ત્યારે રાજલે મને બોલાવ્યો હતો, હું ગયો હતો. રાજલના લગ્ન છે ત્યારે હું જવાનો છું.
રાજલ ખુશ પણ હશે અને રાજલને દુઃખ પણ હશે. રાજલનું દુઃખ એ હશે કે મણિરાજ બારોટ નહીં હોય. જ્યારે કન્યા વિદાયની વાત આવશે, હમણાં મને ખ્યાલ છે કે મેં મારી દીકરીના લગ્ન કર્યા છે, ત્યારે મને ખ્યાલ છે કે એ મંગલ પ્રસંગ છે, કારણ કે આપણા જે સંસ્કારો છે એમાંનો એક સંસ્કાર એટલે લગ્ન છે. પણ દીકરીને જ્યારે વડાવવાની વાત આવે છે ત્યારે એક બાપ તરીકે ખૂબ અઘરું કામ હોય છે. તમે બધું જ કરી લો, દુનિયા સામે લડી લો, તમે બોલવાની વાત આવે તો તમે ઘણું બધું જોરથી બોલી લો, પણ દીકરીને વડાવવાની વાત આવે ત્યારે ગમે તેવો બાપ તૂટી જતો હોય છે, ભાંગી જતો હોય છે. રાજલને આપણે શુભકામના આપવાની સાથે સાથે ભગવાનને પ્રાર્થના કરીએ કે રાજલને એટલી બધી હિંમત આપે કે તેઓ જ્યારે વિદાય લેશે આ પરિવારમાંથી, એક નવા ઘરના સભ્ય બનશે, ત્યારે એમનો ઘરનો જે મોભી છે મણિરાજ બારોટ નહીં હોય અને મણિરાજ બારોટની ખોટ કોઈ પૂરી ના શકે. કલાકાર તરીકે તો કોઈ ન પૂરી શકે, પણ રાજલ બારોટના જીવનમાં એક બાપ તરીકે એમની ખોટ છે કોઈ નહીં પૂરી કરી શકે. તો હું સમજી શકું છું કે આ પ્રસંગ જ્યારે ખૂબ નજીક આવશે, તારીખ નજીક આવશે, ત્યારે રાજલની મનોસ્થિતિ શું હશે. તો રાજલ, thank you તો કહીશ, પણ તમને હું વધારે શુભકામના પાઠવું છું અને હું તમને બેસ્ટ ઓફ લક કહું છું. અને મને ખ્યાલ છે કે તમે તો ખૂબ મજબૂત છો, ઝાંસીની રાણી છો મારી દ્રષ્ટિએ. તો મણિરાજ બારોટને ગમે એ પ્રકારનું તમે જીવ્યા છો, એ જ્યાં હશે ત્યાં ખુશ થશે. તો તમે એકદમ ખુશી ખુશી આ લગ્ન કરશો અને તમે જ્યારે કન્યા વિદાયની વાત આવે ત્યારે બાપને યાદ કરજો, પણ તમે વધારે દુઃખી ના થતા, તમે વધારે પીડા ના અનુભવતા, એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. તો મિત્રો, રાજલ બારોટની કહાની, સંઘર્ષભરી કહાની જો તમને ન ખબર હોય અને તમે જો ન સાંભળી હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક આપું છું. મેં વર્ષો પહેલાં રાજલનો ઇન્ટરવ્યૂ કરેલો, જે જોશો તો તમને પણ માન થશે, તમને પણ લાગશે કે દરેક ઘરમાં રાજલ જેવી એક દીકરી હોવી જોઈએ.